જય માતાજી, જય સદારામ બાબા, જય મહાકાળીમાં. મિત્રો, આજે અમે જઈ રહ્યા છે વિડીયો બનાવવાના. છોકરા જે આ પેલા આવે રાહ જો. હા છે ને અમારો ભણો અમુ. જય માતાજી.
જય માતાજી.
ચડ્યા છો?
માતાજી.
ચડ્યા છો?
આપણે બધા વિડીયો બનાવે હેડો.
વિડીયો બનાવ.
વિડીયો બનાવવા. કયો વિડીયો બનાવે છે?
આજે કિશુ દાદા વાળો બનાવો.
કોમેડી આપણે પેલો ભાગ બે.
અને આ શું છે? આ શું છે?
શર્ટ.
થોડો શર્ટ.
ધોળું લુગડો.
લુગડો શું લાવ્યું? લુગડો.
આ તો બધા લુગડો ફાળી અને બધો.
ધોતીઓ ફાળીઓ બધું છે ને. અરે અરે, આપણે કિશન ને ક્યાં જવાનું ને?
હા.
અરે, આ તો કોણ આવે છે હવે?
હવે દીનું આવે.
હડો ચાલો ચાલો પ્રધાનજી, આપણો રથ આપણો રથ ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ.
ચાલો ચાલો પ્રધાન મોદીજી ચાલો.
મને રસ આકે.
ચલો.
પણ હા, તમે આગળ હેડો, તમારો વિડીયો જોશો.
લે પોણા ખાવું હોય.
જો આજ મેઠી પડ્યું કાઢે ને તો તારી વાત છે. હો,
ના ખવાય અમુક.
શું બોલ્યું?
ખાવાય.
હા, ના ખવાય ગોડા, ના ખવાય.
ખાવાય. ખાવાય. શું આમ નાચમ પાણી.
જાફરી બોલ્યું, જાફરી શું બસ પડી ગયો.
પોણી નાખીને ખાય અમુક. ના અમુક કોઈ પોણી નાખીને ખાય ને. દીનો કેટલે રહ્યો? દીનો આગળ આવે.
દીનું થઈ ગયું લે.
આગળ આવે લાગે. ડાયરેક્ટ કિચન ઘરે બાય.
આવા નાના નાના છોકરા છો, કોમ કરે છે. તમારા હગા કરેલા તૂટી ઓલ્યા, તમારા હગા હોય હટજી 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 તમારા હગા થઈ જાય ને તમે ભગવો ભેળા છો. હમ હમ પણ લ્યા એ પેલું શાયરી બોલજી, મમા વાળી ઉતવાળી બોલજો.
હગા થઈ તો કમેન્ટ કરો.
શું હતું?
સાહેબ,
એક વાત બોલ નાખ પછી હું બોલું.
હા બોલો કે સાહેબ, કોઈ દાડો ગમમાં પ્રેમ ના કરતા. કે ચમ? કે ગમમાં કરેલો પ્રેમ હંમેશા મોંમાં જ બનાવશે, સમય નહીં. બોલો અટવાળો.
કે સાહેબ, કે સાહેબ,
હા,
કોઈ દી ગામમાં પ્રેમ ના કરતા.
ચમ?
ચમકે ગામમાં પ્રેમ કરેલો હંમેશા મામા જ બનાવશે.
હમ હમ હા
જમાઈ નહીં.
હા, બંકા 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 બગડે લાગે. આવા નાના નાના છોકરાઓ આવી શાયરી બોલે, બગડી જાઓ એટલે તમે હજી નાના હો. હે કે મોટા રહી ગયા હો? આમ તો આઠમો ભણો. અત્યારના છોકરા તો નાના નાના મોટા લાગે. હે, શું કેવું? એ વાત રેડી.
દીનો તો દીનો.
તો મિત્રો, અમે જઈ રહ્યા છો વિડીયો બનાવવા. તો અમારા વિડીયો તમને કેવા લાગે છે એ કોમેન્ટમાં જણાવતા રહેજો. અને અમારે રિક્ષાવાળો ભૈયા હે રેડી. તો અમારા